તો આ તરફ ભારતીય સહકારિતા મંત્રાલયના સ્થાપના દિવસે આણંદ સ્થિત અમૂલ ડેરીમાં યોજાયેલા વિધિવત કાર્યક્રમમાં મંત્રાલયના 4 વર્ષ પૂર્ણ થવાની ખુશી સાથે ઉજવણી કરાઈ. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની વિશિષ્ટ ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે જ એનસીડીએફઆઈના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે અમૂલ મોગળ ચોકલેટ પ્લાન્ટના વિસ્તરણ કાર્યનું પણ ઉદ્ઘાટન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે 2021માં સ્થાપિત ભારત સરકારનું સહકાર મંત્રાલય દેશભરમાં સહકારી ચળવળને નવી દિશા અને ગતિ આપવા માટે કાર્યરત છે. તેનો ધ્યેય સહકારી સંસ્થાઓને મજબૂત નીતિ, સંચાલન અને કાર્યક્ષમતા દ્વારા આર્થિક અને સામાજિક વિકાસ તરફ દોરવાનું છે. ત્યારે ઉજવણી સાથે જ કેન્દ્રીય મંત્રાલયે દેશમાં સહકારના પ્રગતિશીલ અભ્યાસનું દર્શન કરાવ્યું અને આગામી વર્ષોમાં યાત્રાને વધુ વિસ્તારવાનો સંકલ્પ લીધો.